નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો ફટાફટ સમાચાર. રોજે રોજના સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આગળ સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો શિયાળા વચ્ચે અંબાલાલ પટેલની ફરી એકવાર મોટી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલના કહ્યા પ્રમાણે અરબ સાગરમાં 19થી 22 નવેમ્બર દરમિયાન લો પ્રેશર સર્જાશે અને જો આ લો પ્રેશર ગુજરાત તરફ આવશે તો ગુજરાતમાં વરસાદ પડી શકે છે. 23 નવેમ્બર પછી મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવતા ઉત્તર પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે, તેથી ગુજરાતમાં પણ ઠંડી પણ વધી શકે છે. જ્યારે બંગાળના ઉપસાગરમાં અત્યારે 20થી 25 નવેમ્બર દરમિયાન ડીપ ડિપ્રેશનના કારણે ચક્રવાત બની શકે છે. તો આગળ પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં અત્યારે સરકાર દ્વારા પોલીસ ભરતીની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો. પહેલાં છે તે 25 નવેમ્બરના રોજ શારીરિક પરીક્ષા યોજાવાની હતી, ત્યારે હવે ડિસેમ્બર માસમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. હસમુખ પટેલ છે તે ચેરમેન પદેથી રાજીનામું આપતા ભરતી પ્રક્રિયાને અસર થઈ હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. જ્યારે પોલીસ ભરતીની શારીરિક પરીક્ષા ડિસેમ્બરમાં લેવાતા આવતા ઉમેદવારોને હવે વધારાનો સમય મળશે અને હાલ આ પરીક્ષાને લઈને ઉમેદવારો છે તે છેલ્લા 6-4 મહિનાથી પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યા હોય છે, ત્યારે હજુ પણ શારીરિક પરીક્ષામાં વાપરવામાં આવતી ચીપ પણ હજુ આવી ન હોવાની પરીક્ષાનો સમય લંબાવવામાં આવ્યો છે. તો આરબીઆઈના ગવર્નરનું મોટું નિવેદન સામે આવ્યું. આરબીઆઈના ગવર્નર શક્તિકાંતા દાસે ગઈકાલે એક કાર્યક્રમમાં જણાવ્યું હતું કે વૈશ્વિક પડકારો વચ્ચે પણ ભારતીય અર્થતંત્ર અત્યારે સુચારુ પ્રકારે આગળ વધી રહ્યું છે. અને દાસે કેન્દ્રીય વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે કરેલ વ્યાજના દરમાં કાપ મુકાવાની ભલામણ અત્યારે કોઈ ટિપ્પણી ન કરી હતી. જ્યારે ડિસેમ્બરમાં એમપીસીની બેઠક મળશે તેમાં આ બાબતે યોગ્ય નિર્ણય લેવામાં આવશે. જ્યારે અત્યારે ફુગાવામાં સમય સમય ઉપર ઉતાર ચઢાવ આવતા હોવા છતાં તેમાં ઘટાડો થવાની આશા જળવાઈ રહી છે. તો આગામી વર્ષ 2025 માટે ગુજરાત સરકારે સરકારી રજાઓનું કેલેન્ડર જાહેર કર્યું છે. વાત કરીએ તો કેલેન્ડર મુજબ વર્ષ 2025માં 25 જાહેર રજાઓમાંથી 5 રજાઓ કપાઈ જશે. વૈકલ્પિક રજાઓમાં 4 રવિવારની રજાઓ રહેશે અને અન્ય એક રજા પણ બીજા શનિવારે મળશે. જ્યારે સરકારી કર્મચારીઓને અન્ય 20 રજાઓ પણ મળશે અને આ માહિતી સામાન્ય વહીવટ વિભાગે જાહેર કરી છે. જ્યારે આગામી સમયમાં આ રજાઓમાં ફેરફાર પણ જોવા મળી શકે છે. તો ગુજરાત ઓપન સ્કૂલિંગને લઈને માધ્યમિક શિક્ષણ બોર્ડનો મહત્વનો નિર્ણય કર્યો હતો અને એમાં ઓપન સ્કૂલિંગ અભ્યાસ અને રજિસ્ટ્રેશન ઉપર માધ્યમિક શિક્ષણ બોર્ડ કોઈ ફી ન વસૂલવા જણાવ્યો હતો અને એમાં ફી લેવામાં નહીં આવે. સૂત્રોના જણાવ્યા અનુસાર માધ્યમિક શિક્ષણ બોર્ડમાંથી મળતી માહિતીમાં જણાવવામાં આવ્યું છે કે ઓપનિંગ સ્કૂલ થકી બોર્ડની પરીક્ષા માટે નજીકની સરકારી કે અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાનો સંપર્ક કરવાનો રહેશે. ખાસ આ દરેક પ્રાઇવેટ સ્કૂલોએ નોંધ લેવી.
તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત પહેલાં મહત્ત્વની અપડેટ સામે આવી છે. સ્થાનિક સ્વરાજ બેઠકોની ફાળવણી કરવામાં આવી, જે સીમાંકન સાથે જૂનાગઢ મહાનગરપાલિકાની બેઠકોની ફાળવણી અત્યારે કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યની 79 નગરપાલિકાઓની બેઠકની ફાળવણી કરવામાં આવી અને એમાં રાજ્યના 27% અનુમાન લાગુ થતાં બેઠકોની ફાળવણી તથા સીમાંકનનો ફેરફાર થયો છે. જ્યારે નજીકના ભવિષ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થશે ત્યારે આ બેઠકોની ફાળવણી લઈને નોટિફિકેશન પણ બહાર થયું છે.